અરવલ્લી જિલ્લાના ધનસુરા સ્વામિનારાયણ મંદિરમાં આઠમો વાર્ષિક પાટોત્સવ અને શાકોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પૂજા, અન્નકૂટ, આરતી, પ્રાસંગિક સભા, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભગવાનના દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન ધનસુરા મંદિરના પાર્ષદ પરેશ ભગત, કોઠારી માધુભાઈ પટેલ, સંચાલક મંડળ તથા સત્સંગ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું.
આઠમા પાટોત્સવ અંતર્ગત ઠાકોરજીનું ષોડશોપચારથી પૂજન, 56 ભોગ અન્નકૂટ અને ભવ્યતાથી શાકોત્સવનું આયોજન થયું હતું. સ્વામિનારાયણ ભગવાને લોયાની પાવન ધરતી ઉપર ઉજવેલો જેવો શાકોત્સવ, એવો દિવ્ય શાકોત્સવ આ ભૂમિ ઉપર ધનસુરા ગામને આંગણે ઠાકોરજીના વાર્ષિક પાટોત્સવના પ્રસંગે થયું. ગામના સ્થાનિક રહેતા ભક્તજનો અને ધનસુરા ગામના રહેતા ભક્તજનો, બહાર ગામ વસતા એ તમામ ભક્તજનો આ ધનસુરામાં બિરાજમાન ઠાકોરજીના આઠમા પાટોત્સવ અને શાકોત્સવના પ્રસંગે ઉપસ્થિત રહી ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનોએ આ શાકોત્સવનો અને પાટોત્સવનો દિવ્ય લાભ લીધો હતો.